તો સુરેન્દ્રનગરમાં દલિત સમાજનો આક્રોશ સામે આવ્યો છે. પાટડી ધારાસભ્યના પુત્ર અને સંબંધીઓએ યુવકને ઢોરમાર માર્યાનો વીડિયો વાયરલ થતા ફરિયાદ ન નોંધાતા સમાજના આગેવાનો એસપી કચેરીએ પહોંચ્યા. રાજકોટ, મોરબી, ગોંડલ, ભાવનગર સહિત જિલ્લામાંથી આગેવાનોની હાજરીમાં એસપી કચેરીએ પહોંચ્યા. રજૂઆત દરમિયાન પોલીસ અધિકારી અને આગેવાનો વચ્ચે રકઝક જેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. આગેવાનો એસપી કચેરીની બહાર બેસી ગયા હતા. પોલીસની સમજાવટ બાદ મામલો આખરે થાળે પડ્યો. બાદમાં એસપી પ્રેમસુખ ડેલુને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી. ફરિયાદી યુવક રાજરત્ન નાગવંશીએ ધારાસભ્ય પી.કે. પરમાર સામે આક્ષેપ લગાવી ફરિયાદ નોંધવાની રજૂઆત કરી છે.
પાટડી તાલુકામાં જાહેરમાં એમના ધારાસભ્યના પુત્ર રજની, રોનક, મહેશ અને મયુર દ્વારા ચારે દ્વારા ત્યાંથી એને મારું અપહરણ કરી અને મને અલગ અલગ જગ્યાએ ત્રણ જગ્યાએ લઈ ગયા. રામદેવ માર્ગથી મને ત્યાંથી ગાડીમાં મારતા મારતા બાબા સાહેબ સ્ટેચ્યુ લઈ ગયા અને ત્યાંથી એમને વણકર સમાજ ભવનમાં લઈ ગયા અને ત્યાં પણ મને ઢોર મારવામાં આવ્યો. અને એક મહત્વની બાબત એવી હતી કે એમનો ધારાસભ્યનો ફોન પણ એ વખતે ચાલુ હતો અને ત્યાં એમને આવતા હતા રૂબરૂ, અને એ રૂબરૂ આવવાના કારણે એમને ત્યાં સુધી મને કહ્યું હતું કે તમે સાહેબ આવે એટલે તમે માફી માંગી લેજો. એ પછી અમારા દ્વારા 10 તારીખ, 15 તારીખ અને 23 તારીખ તમામે તમામ જગ્યાએ ગુજરાત રાજ્યમાં 10થી 12 જગ્યાએ લેખિતમાં અમે અમારા દ્વારા ફરિયાદ નોંધવી જોઈએ, એફઆઈઆર નોંધવી જોઈએ, એના દ્વારા અમારા દ્વારા લેખિત અને મૌખિક અને રૂબરૂ પણ રજૂઆત કરેલી છે. આજે લગભગ 23 દિવસ પૂરા થઈ ગયા છે, છતાં પણ આ એક નાના એવા ધારાસભ્ય, ચાલુ ધારાસભ્ય જેવા સામાન્ય જેવા ધારાસભ્ય હોવા છતાં પણ જો તંત્ર એમનું ધ્યાને લેતા નથી, અમારા સામાન્ય એવા માણસ એની એફઆઈઆર લેતા નથી, તો મોટા મંત્રીઓ છે તે એમની કેટલી વખત ધરાવતા હશે કે આખા ગુજરાતના તંત્રને એમને બાનમાં રાખ્યું છે. અમારી ફક્ત તમામ લોકોને આજે અમે 25 તારીખ છે, એસપી સાહેબને અમે રજૂઆત કરવાના છીએ કે ફક્ત ને ફક્ત જે અમારી એફઆઈઆર રહી, જે અમે રજૂઆત લેખિત કરેલી છે અને જે ડોક્યુમેન્ટ સાથે એમને પાટડી પોલીસ સ્ટેશનમાં આપેલું છે, તમામ ગૃહ રાજ્યમંત્રીમાં આપેલ, એ પ્રમાણે અમારી ફક્ત ને ફક્ત એફઆઈઆર નોંધવામાં આવે અને તમામે તમામ ગુનેગારોને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, અને જો ધરપકડ નહીં કરવામાં આવે તો અહીંથી જ નગ્ન હાલતમાં ગાંધીનગર જવામાં આવશે અને ત્યાં પણ જઈ અને રજૂઆત કરવામાં આવશે. જય ભીમ, નમો બુદ્ધાય.